હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે તો રત્નાકરના મેળાએ જવાનું છે. ભાવના પણ આવે છે, દેવાંશુ તો સૂઈ ગયો છે. તો ચાલો આપણે જઈએ મેળામાં, તમને બતાવીએ આગળ કેવું રહેશે. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે રત્નાગીરીના મેળા. નાની રત્નાકર કહેવાય છે. ચલો આગળ દર્શન કરીએ. દિવસ છે એટલે મેળો એવો છે કે રાત્રે તો બહુ જ પબ્લિક હોય છે, બહુ જ ભરાય છે. તમે જોઈ શકો છો, દિવસ છે તો પણ. દેવાંશુ શું લેવાનું છે ભાઈ? હે દેવાંશુ, સાર શું લેવાનું છે? શરૂઆત રાત્રે વધારે ભરાય એમ. લેવું છે? હા, તો લઈ લે. હા, લઈ લે, કશું નહીં. મેળાનો આનંદ લેતા નાના બાળકો પણ અને મોટા પણ.
150ના બે રમકડા, 150ના બે રમકડા, મોટા મોટા રમકડા, 150ના બે, 150 નો એક વાળો, 150ના બે, 100ના એક, 150ના બે, 100ના એક, 150ના બે રમકડા, 150ના બે રમકડા, મોટા મોટા રમકડા.
રાત્રે નજારો અલગ હશે. અત્યારે તો પબ્લિક થોડી ઓછી છે, એટલે રાત્રે બહુ જ પબ્લિક હોય છે અહીંયા. તમે પણ આવો, 3 દિવસ મેળો ચાલે છે.
રાત્રે આવીએ ને તો તારી.
નાના છોકરા માટે ટોપી બહુ મસ્ત છે. અમે પણ દેવાંશુ માટે લેવાના છે.
લેવી શા મારા?
લે એક ટોપી, જે ગમે એ લઈ લે એના માટે.
તાર બોલ, કેપ લેવી હોય ને તો.
ટોપીની ડિઝાઇન જોરદાર છે યાર હો તારી. લાવ્યો છે. દેવાંશુ માટે લીધી ભાઈ ટોપી.
1000 રૂપિયા.
દેવાંશુ, હા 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 હા.
શું કિંમત છે?
50 રૂપિયા.
બે બી ના થાય, એક જ લો.
દેવાંશુ આજ રમકડામાં ભૂકવા કાઢવાનો છે એવું લાગે છે હો.
ફૂલ રેકેટ નહીં ભાઈ.
કેમ કે રમકડા લે લે જ કરે છે.
લેવું શા માટે? કઈ રમકડું આવું.
તને જે ગમે એ લઈ લે, તને છૂટ છે દેવાંશુ માટે તો.
આ ફૂલ રેકેટ.
કિતને કા ચાચા? 100 રૂપિયા. એક રેડ વાલા ઉતાર દો, રેડ વાલા, રેડ વાલા.
આ ચાલુ કરીને બતાવશે. આમાંથી ગરમ કરી દેવું છે.
લઈ લો, દેવાંશુ માટે લઈ લો. દેવાંશુએ તો બહુ બધી ખરીદી કરી છે હો. શ્રી ઉમિયા માતાજીનું મંદિર ત્યાં નજીક જ છે, રત્નાકર માતાજીની.
ફાઇનલી આપણે મેળામાં ફરીને આવી ગયા છે. વધારે ફરવા રહ્યા નથી, કેમ કે
મોડું થઈ જઈશ.
જવાનું છે છેક ડેમ. અહીંથી 25-26 કિલોમીટર થાય ને દેવાંશુ બહુ નાનો છે, એટલે પછી આટલું જ જે થોડું ઘણું વિડીયો ઉતાર્યું છે તમને બતાવીએ છે. જય માતાજી.